પહેલા જામા પ્રથમ સુતેજ પુંજ દ્રગ આયા. પ્રેમ સે તાલી. દસ વાગ્યાનો સુમાર થયો ને ભક્તિ માતાના ઉદરમાંથી તેજના પુંજ નીકળવા લાગ્યા. આખો ઓરડો તેજથી ભરાઈ ગયો. ધરતીથી લઈને ધામ સુધી જાણે તેજનો મહાસાગર હિલોળા લેવા લાગ્યો. આકાશ માર્ગે દેવતાઓ ઊભા છે. એટલું બધું તેજ, આંખો ખોલે તોય તેજ દેખાય, આંખો બંધ કરે તોય તેજ દેખાય. એ તે કહે સૌ સુર જોડી હાથ, અહો દયાળુ પ્રભો દીનાનાથ. સમગ્ર આ તેજ આહી સમાવો, અનાદિ મૂર્તિ અમ દ્રષ્ટિ આવો. સર્વે સુરોએ સ્તુતિ જ્યાં ઉચારી, મુક્તેશ્વરે તે મન માહી ડારી. તે તેજ સર્વે તનમાં સમાવ્યો, સાકાર મૂર્તિ સ્વરૂપ આગે આવ્યો. સાકાર મૂર્તિ સ્વરૂપ આગે આવ્યો. આજે ભગવાને દિવ્ય રૂપે દર્શન આપ્યા છે અને ધર્મદેવે ભગવાનની સ્તુતિ કરી છે. જય જય સુખ કરતા સબ દુઃખ હરતા ઉગ્ર વિચરતા અવિનાશી, જય જય સબ દેવા લહતન લેવા અકલય ભેવા સુખ રાશિ, જય જય જગમંગલ હરતય મંગલ વલ્લભ ગંજન જનવાસી, જય જય નરવીર સબ હર પીરા અચલય મીરા ઉપવાસી, જય જય ભુજચારી આયુધચારી રક્ષા હમારી કરતા હરે, જય જય મમ બાલક અતિ બલશાલ જન પ્રતિપાલક જાત પરે, જય કોમલ અંગા જન મન રંગ દર્શતનંગા કૃષ્ણ હરે, જય જય મુનિ ભૂષ દિવ્ય સ્વરૂપા તે જય અનુપા શરણ પરે, તે જય અનુપા શરણ પરે, તે જય અનુપા શરણ પરે.
ધર્મદેવે ભગવાનની સ્તુતિ કરી, બે હાથ જોડી અને ભક્તિ માતા કહે, હે પ્રભુ, મારો સ્ત્રીનો દેહ, તમારી કેમ પ્રાર્થના કરવી એ મને આવડે નહીં, પણ પ્રભુ બસ આ જનેતાની એક વિનંતી છે, હવે આવા દિવ્ય રૂપે દર્શન નથી કરવા, બસ પ્રભુ નાના બાળક બની અને મારે ગોદને પાવન કરો, બસ પ્રભુ નાના બાળક બનો એવી મારી ઈચ્છા છે. અને ભક્તિ માતાની પ્રાર્થના સાંભળીને ભગવાને મંદ હાસ્ય કર્યું અને પૃથ્વીમાં જય હો જય હો ના નાદ થવા લાગ્યા છે. રાત્રિના સમયે એ નવમીના ચંદ્રમા એ પૂર્ણિમાના ચંદ્રમા જેવી શીતળતા વરસાવવા લાગ્યા, વીજળીના ચમકારા થવા લાગ્યા, ગાયો હંબા હંબા કહીને વધાવવા લાગી, હાથીઓ પાણી ઉછાળવા લાગ્યા, સિંહો ગર્જના કરવા લાગ્યા છે, મયુરો નર્તન કરવા લાગ્યા છે. આજે દસે દિશાઓ હર્ષિલી બની છે. અનંત બ્રહ્માંડોની એ સૌથી પવિત્રતમ ઘડી આજે છપૈયામાં આવી છે, કારણ કે અનંત કોટી બ્રહ્માંડ આધારો અનંતોપિય સ્વયં એ પરમાત્મા બાળક બનવા માટે તૈયાર થયા છે. જોગ લગન ગ્રહવાર તિથિ સવૈ વય અનુકૂળ, ચરય ચરય હર્ષ જુત ઘન શ્યામ જન્મ શુભ. યોગ, લગ્ન, ગ્રહ, વાર, તિથિ બધાય ગ્રહોએ તાત્કાલિક મીટિંગ ગોઠવી કે આપણે એવા સરસ ગોઠવાઈ જાવ કે ભગવાનની જન્મ કુંડળી સરસ નીકળે. બધા ગ્રહો પણ સરસ રીતે ગોઠવાઈ ગયા. વિક્રમ સંવત અઢારસો ને સાડત્રીસ ચૈત્ર સુધી નવમી રાત્રિની દસ અને દસ ઘડી છે. સૂર્યનારાયણ ઉત્તરાયણમાં સ્થિર થયા છે, ચંદ્ર નારાયણ કર્ક રાશિમાં સ્થિર થયા છે અને એ વખતે અસંખ્ય સદગુણ મંડિત એ પરમાત્મા બાળક બનવા માટે તૈયાર થયા છે. તેજોમય તનુ ગુપ્ત કિયા સ્તવન સુની તત્કાલ, પ્રેમવતી કે ગોદ મેં બને રૂપ ઘનશ્યામ, પ્રેમવતી કે ગોદ મેં બને બાલ ઘનશ્યામ. બોલો ઘનશ્યામ લાલ કી, બોલો શ્રી ધર્મલાલ કી, બોલો શ્રી ભક્તિલાલ કી, બોલો ઘનશ્યામ મહારાજ.